પાંચ અલગ અલગ રૂટ પર ક્ષત્રિયોનો ધર્મરથ ફરતો થઈ ગયો છે. એની સામે સાત લોકસભાની બેઠક પર ભાજપના નેતાઓ હેલિકોપ્ટરમાં ઉડાઉડ કરી ચૂક્યા છે. નમસ્કાર. ભાજપના નેતા હર્ષ સંઘવી અને રત્નાકર સાત અલગ અલગ લોકસભાની બેઠક પર હેલિકોપ્ટરમાં ઉડીને પહોંચી ગયા છે અને તબક્કાવાર એ બેઠક પર કેટલું નુકસાન થઈ શકે એનું એનાલિસિસ કરી રહ્યા છે. પણ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે અહીં એમના પોતાના કાર્યકરો અને ક્ષત્રિય નેતા સાથેની એમનું વલણ એ એક આખી અલગ સ્ટ્રેટેજીથી ચાલી રહ્યું છે અને કોઈ પણ પ્રકારે ઉશ્કેરાટ ન થાય, ક્ષત્રિયોને હવે વધારે કોઈ હર્ટ ન થાય એનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે અને દલીલથી નહીં પણ ક્ષત્રિયોને હવે દિલથી જીતવા જોઈએ એ પ્રકારની એક સ્ટ્રેટેજી ભાજપે અપનાવી છે. અનેક વખત માફી માગવી પડે તો માગો, પણ ક્ષત્રિયો નારાજ ના થવા જોઈએ એવું કાર્યકરોને સમજાવવામાં પણ આવે છે. પણ ક્ષત્રિયો એવું માની જાય એવું લાગતું નથી, કારણ કે હજુ ક્ષત્રિયોનો રોષ રૂપાલા સામે તો છે જ છે, પણ આ રોષ એમનો ભાજપ સામે હવે પરિવર્તિત થઈ ચૂક્યો છે. રાજકોટની બેઠકમાં કે કચ્છની બેઠકમાં કે આણંદની બેઠકમાં કે ખેડાની બેઠકમાં કે સાબરકાંઠાની બેઠકમાં જ્યાં જ્યાં હર્ષ સંઘવી અને રત્નાકર ગયા ત્યાં ત્યાં એમણે ક્ષત્રિયો સાથે વાત કરી અને એ જ સમજાવવાની કોશિશ કરી છે કે રૂપાલાનો રોષ એ સમજી શકાય છે, પણ ભાજપ સામેનો રોષ સમજી શકાય એવો નથી, કારણ કે આ બેઠકો પર ઘણા બધા ક્ષત્રિય મતદાર છે એવું સંકલન સમિતિ વારંવાર કહી ચૂકી છે અને આઠ બેઠક પર ક્ષત્રિયો પ્રભુત્વ ધરાવે છે અને ત્યાં અમે ભાજપને બરાબર નુકસાન કરીશું એવું પણ કહી ચૂકી છે સંકલન સમિતિ. એટલે સંકલન સમિતિ સાથે પણ ભાજપના નેતાઓ સતત સંપર્કમાં રહીને સંવાદ સાધવાની કોશિશ કરે છે, જેથી કરીને ઓછામાં ઓછું ડેમેજ થાય. ગુજરાતના રાજકારણમાં અત્યાર સુધી આવું થયું નથી. ક્ષત્રિયોના આંદોલન પાર્ટ ટુમાં જે ધર્મરથ નીકળી ચૂક્યા છે એના સિવાય બે મહાસંમેલન થવાના છે. એક સંમેલન બારડોલીમાં છે અને બીજું સંમેલન જામનગરમાં છે. જામનગરમાં જે સંમેલન છે એ જ તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જામનગરમાં સભા અને કાર્યક્રમ પણ છે. ક્ષત્રિયો પણ ભાજપનો વિરોધ કાળા વાવટાથી નહીં પણ કેસરિયાથી કરવાની રણનીતિ અપનાવી રહ્યા છે. અને છેલ્લે ગુરુવારે સી આર પાટીલ એકસો આઠ જેટલા ક્ષત્રિય નેતાઓને, જે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય નેતાઓ છે, એમને મળ્યા હતા અને એમની સાથેની વાતચીત પછી સી આર પાટીલે એવું કહ્યું હતું કે એમનો વિરોધ એ ભાજપ સામે કે નરેન્દ્ર મોદી સામે નથી. એટલે કે ક્ષત્રિયોનો વિરોધ રૂપાલા સામે છે તો વાંધો નથી, ભલે રહ્યો, પણ એમનો પાર્ટી સામે કે નરેન્દ્રભાઈ મોદી સામે વિરોધ નથી. ઇન્ટરેસ્ટિંગ વાત, દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય નેતાઓને મળ્યા, પણ યાદ રહે કે પ્રિયંકા ગાંધી દક્ષિણ ગુજરાતમાં પ્રચાર કરવા આવવાના છે. એટલે પાટીલે દક્ષિણ ગુજરાતના ક્ષત્રિય નેતાઓ કંઈ પણ વિચારે એ પહેલા પાણી પહેલા પાળ બાંધી લીધી છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો Editorsview. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.